નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. આગામી લોકસભાની ચૂંટણીને લઈ કોંગ્રેસ પાર્ટી દ્વારા એમના ઉમેદવાર નક્કી કરવામાં આવ્યા અને ઉમેદવાર નક્કી કર્યા બાદ એ ઉમેદવાર એટલે કે નૈષદ દેસાઈએ આજે પહેલીવાર navsari congress કાર્યાલયની મુલાકાત લીધી. નૈષદ દેસાઈ આમ તો બે હજાર ઓગણીસમાં પણ ચૂંટણી લડી ચૂક્યા છે અને વળી પાછા બે હજાર ચોવીસની અંદર ચૂંટણી લડવા માટે આવ્યા છે, પણ તફાવત એટલો છે કે પાછલી ચૂંટણી સુરતથી લડ્યા હતા અને આ ચૂંટણી તેઓ નવસારીથી લડી રહ્યા છે. તો ત્યારે નૈષદ દેસાઈને કોંગ્રેસીઓની સાથે સાથે આમ જનતા કઈ રીતે જુએ છે એ તો આવનારો સમય જ બતાવશે, પણ મુખ્ય મુદ્દો એ આવીને ઊભો રહે છે કે જ્યારે એમણે નવસારીની મુલાકાત લીધી તો ગાંધી પહેરવેશની અંદર હતા અને ગાંધી પહેરવેશ એમણે ધારણ કરવાનું કહ્યું છે ઇલેક્શન પૂર્ણ ન થાય ત્યાં સુધી. શા માટે ગાંધી પહેરવેશ ધારણ કર્યો છે, શા માટે ચૂંટણીની અંદર તેઓ ઉતર્યા છે, આપણે એમના જ મુખેથી સાંભળીએ. શું કહે છે નૈષદ દેસાઈ, ચાલો સાંભળીએ.
દ્વારા આર્થિક અસમાનતા સામેની લડાઈ લડવા જઈ રહ્યા છે અને સ્વતંત્રતા, લોકતંત્રની હત્યા કરનારા સામે અમે લોકતંત્ર પ્રસ્થાપિત કરવાની લડાઈ લડવા જઈ રહ્યા છીએ અને દેશની એકતા માટે, ન્યાય માટે અને સ્વતંત્રતા અને સમાનતા માટે અમારી લડાઈ છે. એ મહાત્મા ગાંધી વંદના દાંડીમાં કરીને અમે અમારો પ્રચાર અભિયાન છ તારીખ સુધી કરીશું અને અમે યુવાનો પાસે પરિવર્તન કરવા માટે અમે એમને આહવાન કરીએ છીએ. સત્ય હકીકતનો પરિચય મેળવવા અમે આહવાન કરીએ છીએ અને મોંઘવારી, બેરોજગારી, શ્રમિકો અને કિસાનો પર જે રાજસત્તાનો આતંક છે એની સામે ધર્મયુદ્ધમાં જોડાવા નમ્ર વિનંતી કરી. ધન્યવાદ.
ગાંધી વેશ ધારણ કર્યો છે અને મતદાનના દિવસ સુધી આ જ વેશમાં રહેશો, શું રણનીતિ?
સાત તારીખ સુધી મહાત્મા ગાંધી અને દાંડીને ધ્યાનમાં રાખીને મહાત્મા ગાંધીના વિચારોના પ્રચાર માટે, પ્રસાર માટે અને આઝાદીની લડાઈ લડવા, કારણ કે મેં આપને કહ્યું તેમ મોદી સાહેબના અંધભક્તો સોશિયલ મીડિયા પર ગાંધીની ટીકા કરે છે અને મોદી સાહેબ વિદેશ તાકાતને લઈને રાજઘાટ પર ગાંધી વંદના કરે છે. તો અમારે આ દોહરી નીતિ સામે અમારે મહાત્મા ગાંધીના પ્રચાર કરવા ગાંધી વેશ ધારણ કર્યો છે.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
તો આ પ્રમાણે આજ રોજ પચીસ લોકસભા સીટના કોંગ્રેસ પાર્ટીના ઉમેદવાર એવા નૈષદ દેસાઈએ નવસારી મધ્યસ્થ કોંગ્રેસ કાર્યાલયની મુલાકાત લીધી, એમનું સ્વાગત કરવામાં આવ્યું, કાર્યકર્તાઓની સાથે એમની મુલાકાત થઈ. તો સાથે જ ઇન્ડિયા ગઠબંધન હેઠળ આ સીટ કોંગ્રેસે લીધી છે, તો ત્યારે આમ આદમી પાર્ટીના સ્થાનિક નેતાઓ પણ આ મિટિંગની અંદર જોડાયા હતા અને આ મિટિંગની અંદર આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ પણ એક સાથે સુર મિલાવી અને ચૂંટણીની અંદર મજબૂતાઈથી ભાજપ પક્ષની સામે પોતાનો એક મુક્કમ મકામ હાંસિલ કરવા માટેના પ્રયત્નો કર્યા છે. પણ એક તરફી ચૂંટણી અંદર અત્યારથી જ આમ જનતા પણ જાણે છે કે જ્યારે આવતીકાલે પાર્ટી ફોર્મ ભરવા માટે શક્તિ પ્રદર્શન થવા જઈ રહ્યું છે સી આર પાટીલ દ્વારા, તો ઓગણીસમી તારીખે નૈષદ દેસાઈ પણ પોતાનું ફોર્મ ભરશે. ઓગણીસમી તારીખ છેલ્લી તારીખ છે અને નૈષદ દેસાઈએ જણાવ્યું છે એ મુજબ કે તેઓ મટવાડથી દાંડી સુધી પદયાત્રા કરશે, મહાત્મા ગાંધીજીના આશીર્વાદ લીધા બાદ ફોર્મ ભરશે. તો સમય જ બતાવશે કોનું પલડું ભારી છે, પણ હાલ તો પલડું ભાજપનું ભારી છે એવું દેખાઈ રહ્યું છે અને કોંગ્રેસ જે ખરા એ પોતાના અસ્તિત્વની લડાઈ લડી રહી છે. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં. નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં high security, fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે દસ હજાર રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો. એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે. ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો. કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સંપર્ક કરો nine three seven five nine five six nine three five અને nine eight two five six nine six two nine two.